નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆત ક્ષત્રિયો આર પારની લડાઈના મૂડમાં. દર્શક મિત્રો, જે પ્રકારેની ઘટના આપણે છેલ્લા એક અઠવાડિયાથી જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે પરસોત્તમ રૂપાલાની જીભ લપસી કહી શકીએ કે પછી વાણી વિલાસ, જે પ્રકારે રૂખી સમાજ એટલે કે વાલ્મીકી સમાજના સંમેલનમાં ક્યાંક તેઓએ ઉપસ્થિતિ આપી હતી અને તે વખતે તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું તેના કારણે ક્ષત્રિયોમાં ભારે નારાજગી આપણને જોવા મળી. નારાજગીને લઈને ક્ષત્રિયો દ્વારા પ્રયાસ પણ કરવામાં આવ્યા. પરસોત્તમ રૂપાલાએ બે વખત માફી પણ માંગી, પરંતુ ક્ષત્રિયોનો રોષ હજી શમવાનું નામ નથી લઈ રહ્યો. જે પ્રકારેની પરિસ્થિતિ અત્યારે ઉદ્ભવવા પામી છે, સમગ્ર રાજ્યમાં તેમનો ઉગ્ર વિરોધ ક્ષત્રિય સમાજ દ્વારા થઈ રહ્યો છે અને ખાસ કરીને ક્ષત્રાણીઓ કે જેમની કુખ ઉપર સવાલ ઉઠાવવામાં આવે છે કે જેમની કુખ એ ક્ષત્રાણીનું કુખે શિવાજી અને મહારાણા પ્રતાપ જેવા જ્યારે યોદ્ધાઓ જન્મતા હોય ત્યારે હિન્દુત્વનો સવાલ થતો હોય છે, તે પ્રકારની એક ટિપ્પણી તેમના દ્વારા કરવામાં આવી, તેને લઈને ક્ષત્રાણીઓમાં નારાજગી અને રાજપૂત સમાજમાં ભાજપ સાથે જોડાયેલા તેમને તે લોકોએ નામ આપ્યું છે ભાજપૂત, એવા નેતાઓ સાથે પરસોત્તમ રૂપાલાની સંકલન સમિતિને બાજુમાં રાખીને તેઓ લોકો દ્વારા જે બેઠક કરવામાં આવી એ બેઠકને લઈને પણ ક્યાંક નારાજગી જોવા મળી, કારણ કે જે 92 જેટલી રાજપૂત ક્ષત્રિયોની જે સંસ્થાઓ છે તેનું સંકલન સમિતિ બનાવવામાં આવી છે, તે સંકલન સમિતિના એક પણ ઉમેદવાર, સમિતિના એક પણ પ્રમુખ કે સમિતિના કોઈ પણ નેતા જે તે મિટિંગમાં, જ્યારે ગોંડલ ખાતે જયરાજસિંહ જાડેજાના ફાર્મ હાઉસ પર આ મિટિંગ મળી. હવે બીજી વાત ત્યાં એ બનવા પામી કે નારી શક્તિ એટલે કે ક્ષત્રાણીઓ પણ એ મિટિંગની અંદર પોતાનો હિસ્સા માટે ઈચ્છુક હતા, તેઓ પણ આનો હિસ્સો બનવા ઈચ્છુક હતા, પરંતુ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી અને Rajkot crime branch police station ઓફિસે તેમની અટકાયત કરીને લઈ જવામાં આવ્યા, જેને કારણે પણ વધુ રોષ ભભૂકી ઉઠેલો તેવું આપણને જે તે સમયે જોવા મળ્યું. હવે અત્યારે ક્ષત્રિયોના દ્વારા એક અલગથી વિરોધ કરવામાં આવી રહ્યો છે કે જો ખરેખર પરસોત્તમ રૂપાલાને ટિકિટ આપવામાં આવશે તો તેમના વિરુદ્ધમાં અમે ક્ષત્રિયાણીઓ ઊભા રહીશું, ઉમેદવારી નોંધાવીશું અને બીજી જો મહત્વની વાત કરવામાં આવે તો આજે બપોરે 3 વાગે બોપલ ખાતે ગીતાબા પરમાર કે જેઓ ક્ષત્રિય કરણી સેનાના મહિલા પ્રમુખ છે અને પ્રજ્ઞાબા ઝાલા કે જેઓ પણ કાર્યકારી અધ્યક્ષ છે karnisena મહિલા પાંખના, તેમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું અને એક અલ્ટિમેટમ આપવામાં આવ્યું પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરીને કે જો 48 કલાકમાં રૂપાલાનું નામ પરત ખેંચવામાં નહીં આવે, ભાજપ દ્વારા જે પ્રકારની વાતો કરવામાં આવી રહી છે, શું વડોદરા અને સાબરકાંઠા કે બીજે ક્યાંય પણ થોડી પક્ષોની અંદર કે પક્ષોની આંતરિક લડાઈના કારણે જો ઉમેદવાર બદલી દેવામાં આવતા હોય તો શા માટે ક્ષત્રિય સમાજના આટલા વિરોધ છતાં પણ પરસોત્તમ રૂપાલાની ટિકિટ પરત કરવા માટેનું કે પરત નામ ખેંચવા માટેની કોઈ વાત હજી સુધી કેમ કરવામાં નથી આવતી, એ પણ એક શંકા છે અને શંકાનો સવાલ. આજે બપોરે 3 વાગે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. ગીતાબા અને પ્રજ્ઞાબા ઝાલા તેમાં ઉપસ્થિત હતા અને તેમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું. 48 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું કે 48 કલાકની અંદર જો રૂપાલાની ટિકિટ પરત ખેંચવામાં નહીં આવે, તેમની ઉમેદવારી કેન્સલ કરવામાં નહીં આવે તો તેમના દ્વારા જોહર કરવામાં આવશે. ગીતાબા અને પદ્માબા બંને યુવતીઓ, બંને ક્ષત્રાણીઓ જોહર કરશે. એક્સક્લુઝિવ વાત કરી રહી છે બુલેટિન ઇન્ડિયાના માધ્યમ થકી. દર્શક મિત્રો, આપને જણાવી રહ્યા છીએ અત્યારે અમારી સાથે લાઈવ કનેક્ટ થઈ ચૂક્યા છે ગીતાબા અને પ્રજ્ઞાબા ઝાલા. આપ બંને લેડીઝોનું સ્વાગત છે, બંને ક્ષત્રાણીઓનું સ્વાગત છે. પ્રજ્ઞાબા, સવાલ આપને મારો કે જે પ્રકારની પરિસ્થિતિ અત્યારે નિર્માણ પામી છે, શું હતું સમગ્ર ઘટના અને શું પ્રેસ કોન્ફરન્સ દરમિયાન આજે જે બોપલ ખાતે મળી હતી તેની અંદર કેવા પ્રકારની ચર્ચા ક્ષત્રાણીઓ દ્વારા કરવામાં આવી?
અમે ઘણા દિવસથી એક માંગ કરી રહ્યા છે, એની ઉપર ધ્યાન દોરવામાં નથી આવી રહ્યું, એટલે પછી અમારે છેલ્લો આ જ વિકલ્પ છે અમારી પાસે કે લાગે છે જોહરનો ટાઈમ આવી ગયો, બસ એ જ.
અચ્છા પ્રજ્ઞાબા, એવું નથી લાગતું કે વિરોધના સૂર વચ્ચે કદાચ કોઈ મોટું પગલું લેવા માટે મહિલા સમાજ તત્પર બની છે અને આગળ વધી રહી છે?
જોહરથી મોટું પગલું શું હોય? અને અમે જોહર કરશું પછી
એટલે જ કહું છું કે એક જી બિલકુલ, કે આટલું મોટું પગલું ભરવા માટે, આટલું મોટું પગલું ભરવા જઈ રહ્યા છો અને આવી જાહેરાત તમે મંચ ઉપરથી કરી રહ્યા છો, અમારા મીડિયાના માધ્યમ થકીથી કહી રહ્યા છો, એટલે ખરેખર બહુ મોટી વાત છે.
અમે
અને જોહર સિવાય બીજું કોઈ ઓપ્શન નથી વિચારી શકાય એવું કે વચગાળાનો કોઈ રસ્તો કાઢી શકાય એવો? પ્રજ્ઞાબા?
અમે છેલ્લા 4 દિવસથી એક ને એક માંગ કરી રહ્યા છીએ. હવે એવું લાગી રહ્યું છે કે અમે ભીખ માંગી રહ્યા છીએ અને રાજપૂતોને દેવાની આદત છે, ભીખ માંગવાની આજની આદત તો જરાય નથી. અને અમને શોભતું બી નથી વારે વારે એક જ વસ્તુની માંગ કરીએ રાખો કરીએ રાખો. અત્યાર સુધી દેતા આવ્યા છીએ, કોઈએ પણ અમારી પાસે માંગ્યું અમે દેતા આવ્યા છીએ. ને અમારે આજે એક ભીખ માંગવી પડી છે એવો અમને અહેસાસ થઈ રહ્યો છે. મોદી સાહેબ અમને અહેસાસ કરાવી રહ્યા છે અને જોહર થશે એનું પરિણામ આપ શું આવશે. અને આ અમારું છેલ્લું પગલું એ માટે જ છે. જ્યારે બધા શહીદ થયા ત્યારે આજે આઝાદ ભારતમાં તમે, અને જ્યારે અમારા રાજપૂતોએ માથા કપાવ્યા તમે ત્યારે હિન્દુત્વ ટકી રહ્યું છે. તો રાજકારણમાંથી ગંદકી કાઢવી હોય તો પછી આ પગલું અમારે લેવું જ પડશે. આ પગલું લેશું તો જ રાજકારણમાંથી ગંદકી જશે અને અમે બે બહેનો જોહર કરશું. અમને ખાલી પોલીસે હાથ અડાવ્યો એમાં અમારા ભાઈઓ રસ્તા પર આવી ગયા છે, તો અમે જોહર કરશું તો એનું પરિણામ શું આવશે એ તો હવે તમે જ વિચારો, મોદી સાહેબ જ વિચારે. રાજકારણમાંથી ગંદકી નહીં કાઢે એનું પરિણામ આ છે. અમારે જોહરનું આજે ડિક્લેર કરવું પડ્યું છે અને એ ડિક્લેર અમે એ માટે કર્યું છે.
જી, આપ ચાલુ રહેશો, કનેક્ટ રહેશો અમારી સાથે. હું ટેકનિકલ ટીમને વિનંતી કરીશ કે તેઓ ડૉક્ટર રાજ શેખાવતને ફોન લગાવે, ટેલિફોન લાઈન પર એમને ફોનોમાં લાઈવ જોડીએ છીએ આપણે. જી પ્રજ્ઞાબા, આપની વાત કન્ટિન્યુ રાખશો.
અમારે આજે આ એ માટે જ કહેવું પડ્યું કે હવે અમારે ભીખ નથી માંગવી, અમારે ભીખ માંગવાની અમારી આદત જ નથી. પણ ક્યારના અમે જે માંગ માંગી રહ્યા છીએ એ હવે કઈ કઈને અમારા કંટાળા, અમારા જીભ બી સુકાય છે હવે બોલતા બોલતા. તો બેટર એ છે કે ભાઈ જોહર કરી લો, પાછળનું સરસ પરિણામ આવવાનું જ છે. અમને ખબર જ છે કે અમારા ભાઈઓ પછી રૂપાલાને રહેવા નહીં દે.
અચ્છા પ્રજ્ઞાબા, જે પ્રકારે સંકલન સમિતિની આવતીકાલે બેઠક મળવાની છે અને સંકલન સમિતિ દ્વારા કોઈ નિર્ણાયક પગલાં તરફ આગળ વધી શકાય અથવા તો કોઈ નિર્ણય ઉપર આગળ વધી શકાય, કદાચ થોડું વહેલું નહીં ગણાય આપના તરફથી જે આ પ્રકારે જૌહરની જાહેરાત કરવામાં આવી રહી છે પ્રજ્ઞાબા?
આવતીકાલની જે સભા થવા જઈ રહી છે એનું બી પરિણામ અમને કહેવામાં આવ્યું છે કે બધું સેટલમેન્ટ થઈ રહ્યું છે, રૂપાલાને કાઢવાના નથી એમ. તો મને એ નથી સમજાતું કે રૂપાલામાં એવું શું છે જે બીજામાં મોદી સાહેબને નથી મળવાનું. અમે તો એમ જ કહીએ છીએ ને, રૂપાલાની જગ્યાએ કોઈ બીજાને લાવો. અમે એવું તો નથી કહેતા ને કે રૂપાલાની જગ્યાએ રાજપૂતને લાવો, કોઈ પણ પાટીદારને લાવો, કોઈને પણ લાવો, અમને કઈ વાંધો નથી, ખાલી રૂપાલાને કાઢો. તો રૂપાલામાં એવું શું છે મને નથી સમજાતું કે મોદી સાહેબ એક નિર્ણય નથી લઈ શકતા. અમે રાજા રજવાડા સોંપી દીધા છે, એક મોદી સાહેબ ખાલી રૂપાલાને નથી કાઢી શકતા, છે શું એનું કારણ?
શું એની પાસે એટલા બધા મત છે કે એ વોટ બેંક એની પાસે વધારે છે કે રૂપાલાને નથી કાઢી શકતા? તમે વિચારો કે જો એ રૂપાલાને રાખશે તો રાજપૂત
એક કેન્દ્રીય કક્ષાના મંત્રી છે parshottam rupala અને બે વખત તેમણે માફી પણ માંગી ચૂક્યા છે, જાહેર મંચ ઉપર પણ તેઓ માફી માંગી ચૂક્યા છે. જે પ્રકારની સમિતિની મિટિંગ બોલાવવામાં આવી હતી અને આપ લોકોનું જ્યારે ડિટેન કર્યા એ વખતે પણ આપણે ચર્ચા કરેલી, એ વખતે પણ આપણે લાઈવ આપને કનેક્ટ કરેલા અમે કે જે પ્રકારેની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને જે રાજપૂત સમાજના આગેવાનો કે જેઓ ભાજપ સાથે જોડાયેલા છે એમને નામ આપવામાં આવ્યું રાજપૂત અને ભાજપૂત, એ વિશે આપ શું કહેશો?
ભાઈ કેટલા દિવસથી એક જ વાત કરી રહ્યા છીએ મહિલા કે ભાજપૂત એમાં બેઠેલા જે અમારા ભાઈઓ હતા, પેલા બી બહુ બધું આવું ચાલતું કે અંદરના ફૂટી જાય એમ, તો એ જે ફૂટેલા અમારા ભાઈઓ હતા એના હિસાબે આ વસ્તુ થયું છે. પણ એ બહુ નાની સંખ્યામાં છે, જેટલા બી ફૂટેલા ભાજપૂતો છે એ બહુ નાની સંખ્યામાં છે, પણ અત્યારે રસ્તા પર આવેલી સંખ્યા કેટલી છે એ આપ જોઈ શકો છો. જ્યારે આ નિર્ણય લેવામાં આવી રહ્યો નથી, દિવસે દિવસે પબ્લિક વધતી જાય છે, દિવસે દિવસે રાજપૂત મહિલાઓ અને અમારા ભાઈઓ આગળ આવી રહ્યા છે. તો જો અમે જોહર કરશું તો જ્યાંથી બી આજે ગુજરાતમાં ભાઈઓ અને બહેનો બહાર આવ્યા છે, અમે જોહર કરશું એટલે આખા દેશમાંથી જ્યાં જ્યાં રાજપૂતો છે એ બધા સવાલ ઉઠાવશે મોદી સાહેબ ઉપર. ત્યારે તમે શું જવાબ આપશો મોદી સાહેબ, એ મને કયો. શું છે રૂપાલામાં જે તમને બીજા કોઈ પાટીદારમાં નથી મળવાનું? કોઈને પણ સીટ આપો તમે, રૂપાલાને તમે કેમ કાઢી નથી શકતા? કારણ શું છે એનું કે તમે રૂપાલાથી દબાયેલા છો એ મને નથી સમજાતું.
પ્રજ્ઞાબા, સવાલ એક બીજો એ પણ થાય છે કે વડોદરા અને સાબરકાંઠાની બેઠક ઉપર જ્યારે ભાજપના જ કાર્યકર્તા અને આગેવાનોમાં આંતરિક અસંતોષ હતો ત્યારે એમના ઉમેદવાર તરત બદલી લેવામાં આવ્યા, નામ જાહેર પણ કરી દીધા, પરંતુ ક્ષત્રિય સમાજનો આટલો વિરોધ હોવા છતાં પણ હજુ સુધી રૂપાલાને કેમ નથી કાઢવામાં આવતા કે તેમને કેમ ટિકિટ ઉમેદવારી રદ નથી કરવામાં આવતી, એ મીડિયાને પણ એક સવાલ થઈ રહ્યો છે. તમે સમગ્ર આ ઘટનાને તમે કેવા અર્થમાં, કેવા પરિપ્રેક્ષમાં જુઓ છો?
અત્યાર સુધી જ્યારથી હું જોઈ રહી છું અત્યાર સુધી મને મોદી સાહેબ ઉપર એ માન હતું, અને બીજેપી તો હું પેલા પણ ઘણા આવેદનમાં કહી ચૂકી છું કે બીજેપી તો હું જ્યારથી સમજણી થઈ છું, મને વોટ આપવાનો અધિકાર મળ્યો છે ત્યારથી મેં બીજેપી સિવાય કોઈને વોટ નથી આપ્યો. એ હકીકતમાં આજે મને મારી ભૂલ લાગી રહી છે કે બીજેપી મને આમ અંદરથી મને મારી વસ્તુ હોય, મારું બીજેપી હોય એટલું મને બીજેપી વાળું હતું. હું નાની હતી ત્યારે હું નારા બોલાવતી, મારા પપ્પા મને કહેતા કે તારી બધી ફ્રેન્ડ સાથે જા, છુક છુક ગાડી કર અને એવું બોલ કે ઇન્દિરાને કાઢો ગરીબી હટાવો એમ.
આજે એ બધી વસ્તુ ઉપર મને પસ્તાવો થાય છે કે બીજેપી આજે એ સ્ટેજ સુધી ગઈ છે કે એક રાજપૂતની માંગ જે છે, અત્યાર સુધી ઘણી માંગો રાજપૂતે કરેલી છે. શેખાવત ગોગામેરીની જે હત્યા થઈ એની માંગ અમે કેટલા ટાઈમથી કરેલી છે, એ માંગનું કઈ નથી થયું. કૃષ્ણકુમાર સિંહજીએ જે આટલું રજવાડા સોંપી દીધા છે, એનું મ્યુઝિયમ બનાવવાની, રજવાડાના મ્યુઝિયમ બનાવવાની વાત થઈ છે, એનું બી કઈ અત્યાર સુધી નથી થયું. ઘણી વસ્તુ જ્યાં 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 પણ રાજપૂતોને પાછા ઠેલવવામાં આવે છે તો પણ અમે કઈ નથી બોલતા. હવે એવું લાગે છે કે બીજેપી રાજપૂત સાથે પાર્સાલિટી કરી રહ્યું છે. એનું કારણ નથી સમજાતું, પણ રાજપૂતોને હવે ધીમે ધીમે આંખ ખુલી રહી છે કે બીજેપી પાર્સાલિટી કરી રહ્યું છે રાજપૂતો સાથે. અને જ્યારે પૂરેપૂરી આંખ ખુલી જશે રાજપૂતોની ત્યારે બની શકે કે એનું પરિણામ ખરાબ આવશે.
જી, રાજ શેખાવતજી ફોન લાઈન પર કનેક્ટ છે આપણી સાથે? જી, અવાજ આવી રહ્યો છે? ડોક્ટર રાજ શેખાવતજી, આપ કનેક્ટ છો અમારી સાથે? જી, અચ્છા, મારે સવાલ કરવો છે કે જે પ્રકારે એની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, અત્યારે ક્ષત્રાણીઓ બહેનો અત્યારે નારાજ જોવા મળી રહી છે, ખાસ કરીને જે પ્રકારે એનો વિરોધનો વંટોળ ઉઠ્યો છે અને રૂપાલાની ઉમેદવારી રદ કરવા માટેની હજી સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી, ત્યારે ગીતાબા અને પ્રજ્ઞાબા દ્વારા આજે બપોરે 3 વાગે બોપલ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું અને 48 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે રાજ શેખાવતજી, અને તેમણે કહ્યું છે કે જો 48 કલાકમાં ઉમેદવારી પરત નહીં ખેંચાય તો ગીતાબા અને પ્રજ્ઞાબા જોહર કરશે. શું પ્રતિક્રિયા રાજ શેખાવતજી? આપ karnisena ના ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ છો અને સંસ્થાપક પણ છો. જ્યારે ગોગામેડીની હત્યા થઈ હતી તે વખતે જે પ્રકારેનો આક્રોશ અને લાગણી ક્ષત્રિય સમાજની અંદર જોવા મળી હતી, શું અત્યારે પણ એવી જ પરિસ્થિતિ ફરી એક વખત નિર્માણ થવા પામી છે અને ક્યાં ક્ષત્રિય સમાજનું અપમાન પણ? રાજ શેખાવતજી.
સાહેબ, ગીતાબા અને પ્રજ્ઞાબાને અમારા સો સો સલામ. આ છત્રાણીઓ છે જેમના કારણે જ આ ક્ષત્રિય સમાજ ઉજ્જવળ છે આજે પણ. એમને મારા તરફથી સો સો ને એક એક લાખ અને અનગિનત સલામ કે જે પ્રેસ મીડિયાની સામે જોહરની વાત કરી શકે છે. અને આજે પરિસ્થિતિ નિર્માણ થયું શા માટે? જિમ્મેવાર કોણ? ભાજપા સરકાર, જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, પોતાના વરિષ્ઠ મંત્રીને બચાવવા માટે મિટિંગો કરે છે.
જી,
રાજકીય જે આગેવાનો છે એમને બોલાવીને મિટિંગો કરે છે અને સામાજિક જે આગેવાનો છે, સમાજનું આશરો છે, એમને દેખાતો નથી. અરે હજુ પણ એ કહે છે કે અમે સામાજિક આંદોલન કાલે મિટિંગ બોલાવીશું. અરે મિટિંગ શું? અમારી જે છે, અમારી એક જ વાત છે અને એક જ અમારી માંગ છે કે ભાઈ આ ટિકિટ રદ કરવામાં આવે.
તમને વાંધો શું છે? તમે બે વાર તમે મિટિંગ કરી, ભાઈ તમે ગોંડલમાં મિટિંગ કરી, એમાં તમામ રાજકીય આગેવાનો બેઠા હતા, બરાબર?
જી
તમારા જ આગેવાનો, તમારા જ રાજકીય નેતાઓ, સમાજના અમારા પણ હતા તો તમારા ને ભાઈ. એ તો પોતાની રાજકીય રોટલીઓ શેકવા માટે તમારા ફેવરમાં માફીની વાત કરે છે, પરંતુ એ લોકો અમારા ફેવરમાં વાત કેમ નથી કરતા? ભાઈ એ ભાજપા સરકારને જણાવી તો શકે ને કે ભાઈ સમાજમાં આક્રોશ છે ને સમાજની માંગ ટિકિટ રદ નહીં છે, તો ટિકિટ રદ કરવા માટે અમારું સાથ સહકાર અમારા રાજકીય આગેવાનો કેમ નથી આપી રહ્યા?
હમ
એટલે એમના ઉપર પણ ક્વેશ્ચન માર્ક છે, સમાજ બધું જોઈ રહ્યું છે. એટલે આજે ગીતાબા અને પ્રજ્ઞાબા એ મારા ક્ષત્રિય કરણી સેનાના પ્રદેશ અધ્યક્ષ અને કાર્યકારી અધ્યક્ષ છે. એટલે મને ગર્વ છે કે મારી ક્ષત્રિય કરણી સેનામાં આવી આવી વીરાંગનાઓ સ્થાપિત થયેલી છે. મારે એક જ વાત કહેવી છે કે ભાઈ આનું એક જ વિકલ્પ અને આ જે આક્રોશ છે એને શાંત કરવા માટે એક માત્ર વિકલ્પ છે, એ છે પુરુષોત્તમ રૂપાલાની જે ટિકિટ છે એ રદ કરવામાં આવે.
જી
ને હું તો કહું રદ નહીં સાહેબ, આવા લોકોને સત્તામાં બેસાડવાના ના હોય. અને સાહેબ નેતા એટલે નિષ્પક્ષ, જે જનતા તમામે તમામ જનતાને એક સરખી જોવે.
હમ
આમની માનસિકતા જોતા એવું લાગે છે ક્ષત્રિયોથી એમને ઘણી બધી આપત્તિ છે, તકલીફ છે. જે એમણે સ્ટેટમેન્ટ આપ્યું છે એમાં સાફ સાફ એમણે કહ્યું છે કે ભાઈ મહારાજાઓ નમ્યા અને રોટી અને બેટીનો વ્યવહાર કર્યું.
હમ
તો તમે વિચારો, જે ભૂતકાળમાં પોતે શિક્ષક રહી ચુક્યા હોય, જે કેન્દ્રીય મંત્રી હોય અને રાજકોટ લોકસભાના પોતે ભાવિ ઉમેદવાર, એવા વ્યક્તિ જો આવું સ્ટેટમેન્ટ આપતા હોય તો ભવિષ્યમાં અમારું આ શું ભલું કરનારા?
હમ હમ
એટલે આવા વ્યક્તિ તો સાહેબ સત્તામાંથી એમને છે ને ભાજપામાંથી એમને નિષ્કાસિત કરવું જોઈએ અને આ ટિકિટ પણ રદ કરવી જોઈએ. એ અમારી માંગ છે, એ માંગ ઉપર અમે અડગ છીએ.
અચ્છા, સવાલ બીજો એક એ પણ થાય છે કે મંચ ઉપરથી, જાહેર મંચ ઉપરથી બે બે વખત પરસોત્તમ રૂપાલાએ માફી માંગી. માફી વીરસ્ય ભૂષણમ, ક્ષમા વીરસ્ય ભૂષણમ, બરાબર છે? ક્ષત્રિય સમાજ આમાં માનતો આવ્યો છે.
અરે પણ સાહેબ ભૂતકાળમાં માફીઓ આપી એટલે તો આજે આ દિવસો જોવાનો વારો આવ્યો. જો માફીઓ ના આપી હોત ને ડે વનમાં જયારે શરૂઆતમાં માફી આપી એ વખતે અમે દંડાત્મક કાર્યવાહી કરી હોત કે દંડાત્મક કાર્યવાહી થઈ હોત તો આજે આવી ઘટનાનું પુનરાવર્તન ના થયું હોત.
હમ
પણ હવે કોઈ માફી નહીં, હવે કોઈ માફીની વાત કરવાની જ નહીં. સિમ્પલ વાત કે ભાઈ દંડ કરો. એમની જે લોકસભાની જે સીટ તમામ તમારા ક્ષત્રિયની એક જ માંગ છે કે એમની જે લોકસભા સીટ છે રાજકોટની એને રદ કરો. વાંધો શું છે? તમે વાટાઘાટો કરી રહ્યા છો અને માફ કરવાના, તો તમે એકવાર વિચારો તો ખરી કે એમને માન સન્માન અને સ્વાભિમાન ઉપર હુમલો કર્યો છે ક્ષત્રિય સમાજના.
હમ
એ ક્ષત્રિય સમાજ, જે ક્ષત્રિય સમાજે અખંડ ભારતની રચના માટે અને જે રચયિતા છે પોતે, એના માટે 500 ને 600 ગજોના સમર્પિત કર્યા, જેમણે પોતાના પરિવારો બલિદાન કર્યા દેશ માટે, જે લોકોએ ખૂનથી આ દેશની ધરાને શીખી છે, એવા ક્ષત્રિય સમાજનું તમે અપમાન કરી રહ્યા છો. અને પણ એક જાતિને તમે ખુશ કરો, અમને વાંધો નહીં, પણ એક જાતિને ખુશ કરો તો બીજી જાતિનું અપમાન શા માટે કરો છો?
જી
અને 22 તારીખથી આ ઘટના ચાલુ છે, 22 તારીખથી આ માહોલ બનેલો છે. આજે તારીખ કેટલી થઈ? 2 તારીખ થઈ ગઈ સાહેબ.
જી
આટલા દિવસો થઈ ગયા, માત્ર વાટાઘાટો કરી રહ્યા છે. હું તો આમને નમન કરું છું ને બહુ સરસ એમને નિર્ણય લીધો, પણ હું તો એવું પણ કહું છું કે નિર્ણય અમારા પક્ષમાં નહીં આવે તો ટૂંક સમયમાં કમલમ પણ ઘેરવામાં, કમલમ છે ને, કમલમ પ્રદેશ કાર્યાલય છે, ભાજપાનું પ્રદેશ કાર્યાલય છે કમલમ, કમલમનું ઘેરાવ ગુજરાતના લાખો ક્ષત્રિયો કરશે.
જી
સાંભળી લે આ સરકાર, આ ભાજપા, કમલમનું ઘેરાવ થશે અને ક્ષત્રિયો મેદાને ઉતરે ને સાહેબ, ત્યારે બધું બહુ મોટું થાય છે. એ તમામે તમામ પદ્માવત વખતે બધું જોયું ને, પદ્માવત વખતે જ્યારે પદ્માવતમાં 1.5-1.5 વર્ષ સુધી અમે નિવેદન કર્યા, રિક્વેસ્ટ કરી, અમારી માંગ નહીં સમજમાં આવી, તમે પછી અમે અમારો રુદ્ર વ્યવહાર બતાડ્યું કે નહીં બતાડ્યું?
જી
એટલે એવું ના થાય કે આ જે છે બાંધ, જે ધીરેનું બાંધ એ તૂટી જાય અને અમારે મેદાનમાં ઉતરવું પડે ને કમલમનું ઘેરાવ થશે ને સાહેબ, તો બહુ મોટું ઇતિહાસ રચન થશે.
હમ
એટલે અમને મજબૂર ના કરો, અને જો જરૂર પડશે તો વિધાનસભાનો પણ ઘેરાવ કરવા માટે લાખો ક્ષત્રિયો તૈયાર છે ગુજરાતના. આક્રોશ આટલા આટલા હદે પહોંચી ગયું છે. એટલે આ દેવુબેનની સાથે હું છું, બિલકુલ સહી કીધું. 48 કલાકનું અલ્ટિમેટમ છે, પણ 48 કલાક પછી આ બહેનો નહીં, હું ગુજરાતની તમામ બહેનોને કહું છું કે આવો આગળ.
જી
ગુજરાતની તમામ જે છત્રાણીઓ છે, તમામ ગરાજદાર હોય કે કાઠી હોય કે કાડિયા હોય કે નાડોદા હોય કે હાથી હોય કે માહી હોય કે જાગીરદાર હોય કે ઠાકોર સમાજ હોય, તમામ છત્રાણીઓ બહાર આવે અને જોહરની ઘોષણા કરે. અને એ પણ કમલમમાં જઈ, કમલમ ઉપર જાઓ, કમલમ છે જ્યાંથી નિર્ણય લેવાની બધી સત્તા હોય, એ કમલમ ઉપર બધા પહોંચો અને ત્યાં જઈને જોહર કરો, એટલે એમને ખબર પડે કે છત્રાણીઓનું માન સન્માન અને સ્વાભિમાન શું હોય.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપ અમારી સાથે જોડાયા પ્રજ્ઞાબા અને રાજ શેખાવતજી. આપની વાત અમે પ્રજા સમક્ષ પણ મૂકી અને સાથે સાથે સરકાર સુધી પહોંચે તેવા અમારા પ્રયાસ પણ અમે કરી રહ્યા છીએ કે ક્ષત્રિય સમાજની જે લાગણી દુભાઈ છે, ચોક્કસથી જે ક્ષત્રાણી શિવાજી મહારાજ કે મહારાણા પ્રતાપને જન્મ આપી શકે છે તે ક્ષત્રાણી જરૂર પડે ઝાંસીની રાણી બનીને તલવાર પણ ઉગામી શકે છે. તે પ્રકારેની પરિસ્થિતિ અત્યારે આપણને સમગ્ર ગુજરાતની અંદર જોવા મળી રહી છે. અને જે કરણી સેનાનો વિરોધ છે, વિરોધનો વંટોળ કહી શકાય તેને, ફક્ત વિરોધ નહીં, વિરોધનો વંટોળ. અને જે પ્રકારે ભાજપની અંદર ક્યાંક આંતરિક અસંતોષ હતો, ત્યાં વડોદરા અને સાબરકાંઠાની બે બેઠકમાં જ્યારે ઉમેદવાર બદલી નાખવામાં આવતા હોય પોતાના નેતાઓને સાચવવા માટે કરીને, તો એક આખા ક્ષત્રિય સમાજને, આખા સમુદાયને સાચવવા માટે શા માટે ભાજપ આટલી હઠ પર ઉતર્યો છે તે પણ એક વિચાર માંગી લે તેવો પ્રશ્ન છે. તો દર્શક મિત્રો, જે પણ અપડેટ હશે તે અમે આપના સુધી પહોંચાડતા રહીશું. આપ જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.
ગ્લાસમાં?
ગ્લાસમાં. તુફાન પીવાની મજા ગ્લાસમાં નહીં, ગ્લાસથી આવે છે.